એ ઊભી રાખો ને, કેટલા બધા બોર છે, મારે બોર ખાવા છે.
ક્યાં તું અહીં બોર ભારી ગઈ કે પેલા મને અહીંયા નકરી વાય શું આગળ હતા, નકરી વાયડું જ છે, હવે ક્યાંય બોર નથી.
અહીંયા હમણાં આગળ હતા,
આગળ બોર હશે ને ત્યાં તને ખવડાવી દઈશ, બરોબર?
કોઈ દી ખવડાવ્યા હે ભાઈ?
હવે ખવડાવું છું, આગળ જવા દઉં તો પેલા આગળ જવા દઉં.
ક્યાંય નથી કઈ ખવડાવતું, ખાલી કીધા કીધી રાખે.
આગળ બોર હશે, અહીંયા નથી, અહીંયા બોર નથી. ક્યાં તને ખવડાવે નકરી? આમ જો તું હું અહીંયા નકરી વાયડું છે, આવું છે, આમાં તને ક્યાં બોર કરીને ખવડાવું? ક્યાં તને બોર આમે નહોતા તું જોઈ લે, આમ ક્યાંય મને દેખાતા નથી, બરોબર?
પણ આગળ હોતા ત્યાં ઊભી ન રાખી.
આમે
તમને ન દેખાય, તમારે એને ખવડાવવાની દાનત ન હોય ને.
આમે નકરું આમ હે, જો રસ્તો જ છે ને વાયડું જ છે નકરું. આમાં આમાં નકરા કાંટા છે આમાં, તમે જોજો ક્યાંય તને બોર દેખાય? બોર જેવું કઈ નામું નિશાન નથી. તને આગળ ખવડાવું, બરોબર? બોર
જોવું આગળ નહીં હોય ને તો એને હું આજે રસોઈ નહીં બનાવું.
કાંઈ વાંધો નહીં, આગળ આપણે જઈ અને બોર જો અહીંયા લગભગ મને આગળ દેખાય છે થોડુંક અમથું,
હમણાં તો ના પાડી હતી કે નથી.
એ હશે થોડા ઘણા આગળ હશે. આપણે જઈ અને આગળ જોતા જાય હું કીએ બોર હશે.
હા, અને જો નહીં હોય તો રસોઈ નહીં બને, એટલું યાદ રાખજો.
મને લાગે છે એવું થોડું ઘણું કે બોર હશે. કાંઈ વાંધો નહીં, જોયું જાહે. તો જવા દઉં ગાડી હવે?
જવા જ દેવાની હોય ને, કાંઈ ઊભું રહેવાનું ન હોય. હવે
હા તો સારું, ચાલો.
એ અહીંયા બોર હે, ઊભી રાખો. જો અહીંયા બોર હે, જો મેં કીધું તું ને આ છે જ અહીંયા બોર.
હા પણ આ એરિયા ઊભી રાખી હતી. હા તે તો મેં તને કીધું તું, તે મને નહોતું કીધું.
મેં જ કીધું તું, તમે નહીં.
હા તારે જેટલા ખાવા હોય ને એટલા ખાઈ લેજે હવે હો, બરોબર?
હા,
હાલ તો મૈન ખાવા તોડવા કેમ તોડસ મને ખબર છે, જોઈ હમણાં પછી કહેતી ને કાંટા લાગી ગયા ને ઓલું લાગ્યું ને. ક્યાં બોર દેખાય છે? હા હે, કાંટા તો લાગે ને, આ બોર તો ઘણા હે, કાચા ને પાકલ હે બધાય.
કાંટો લાગે હે પણ આમાં
ભાવે તને બોર? એટલા બધા બહુ ભાવે મને. તોડીને દે એટલે હું ખાવા માંડવા.
હું કોઈ નો તોડીને દે.
શું કોઈ તોડી ન દે હવે એવા કાચા હું તોડે? જો પાકલ કેટલા બધા હે, તોડ ને.
ક્યાં કાચું હે?
હા તો આગળ વાળી આપણે આગળ જાય, આગળ હજી ઘણા બધા હશે બોયડી. જો આમ આમે હવે શું અહીંયા જ ખાય હવે?
ના ના, અહીંયા જ ખાય, અહીંયા જ ખાય આપણે.
અહીંયા ખાય તો અહીંયા નથી. જો આમાં તો એક દાણો મને દેખાતો નથી. ક્યાં તોડા? નકરા કાચા છે જોજો, અહીંયા નકરા કાચા છે. હવે તું કેટલા તોડી છે એવા?
મને કાચા ભાવે ને.
શું તને કાચા ભાવ? જો આમાં પાકલ છે, પાકલ તોડ.
આય મમ્મી, કાંટો લાગ્યો મને.
ક્યાં ક્યાં લઈ ગયો?
જો અહીંયા લાગ્યો
ક્યાંય દેખાતું નથી મને.
કાંટો, લાગ્યો જ છે મને.
કાંઈ વાંધો ભલે લાગ્યો, એટલું જ લાગે, બરોબર? આ પાકા તોડીને દે મને હાલે, એટલે એકાદા બે હું તો ખાવ, તારે ન ખાવા હોય તો કાંઈ નહીં.
તોડી લ્યો. આય મમ્મી,
બસ શું મમ્મી હે.
હવે નથી ખાવા. હાલો
હા તો આગળ જઈને ખવડાવશો. હાલ અત્યારે અહીં નથી, હાલ આપણે લઈ લેવું, હાલ બીજેથી તોડી લેવું.
હવે ખાવા જ નથી પણ મારે
કાંઈ નહીં, હાલ તો મને તોડી દે ખાવાનું. જો ઓલી બાજુ કેટલા બધા છે, કેટલા ખાધા આમ કરતો તોયડા કેટલા બતાવી તો મને, બતાવી ને.
લઈ લ્યો હવે.
કાચા ભમર હે. હા તો આગળ આવેલી ચાલ, તું તોડતી આવ જા, હું ગાડી લઈને પાછળ પાછળ આવું, બરોબર?
ના હવે નથી ખાવા, ઘરે જાય.
નથી ખાવાનું? થાકી ગઈ ને? આમાં બો તે કાંટા તો લાગે જ ને હવે.
કાંટા લાગે મને.
વાડીમાં કાંટા તૈયાર મળે તેમાં તમને એમ થાય કે તૈયાર આપે છે. હજી તોડે છે પણ હાલ ને હવે તને કાંટા લાગતા હોય તો ઊભી થઈ જાય પછી. હા હિરોઈન
એક મિનિટ,
નીચેથી વીણશે બોલ, પણ આમ જો તો નીચેથી વીણે, આ નીચે પડ્યા ને એ એને ખાવા છે, પણ ઓલા જે અહીંયા તાજા છે ને એ નહીં જોઈએ. હાલો આપણે આપણી ગાડી લઈને ભાગીએ પાછા. રેડી? ચાલો ઘરે જવું છે તો બે જવા બેવું એ ગાડીમાં કે એમને
હા ઘરે જાય અને હાર્દિક ઘરે રસોઈ બનાવે બનાવે એમ.
રસોઈ કોણ આજ રસોઈમાં બનાવવું?
તમે
રસોઈમાં શું બનાવશું આપણે?
તમારે બનાવવાનું હમ
ઘૂઘરા બનાવવા છે?
તો આપણે ટાઇટલ શું મારશું? હાર્દિકે ઘૂઘરા બનાવ્યા.
આવડે હે પેલા ચા બનાવતા.
મને બધું આવડે છે. ચા તો હું પીતો નથી એટલે આપણે સ્વાભાવિક છે ના આવડે, પણ ઘૂઘરા તો આવડે ને.
મેગી નથી આવડતી.
મેગી તો આવડે આપણે.
હું બનાવી દઉં મેગી.
દો મિનિટ મેં તૈયાર હો જાયગી આપકી મેગી.
બે મિનિટની કલાક કરો હો.
કાંઈ કલાક ન કરીએ આપણે મેગીમાં તો ઉસ્તાદી ઉસ્તાદ. હાલો હવે જવું છે કે ઘરે જવું છે?
એમ હાલો હવે ઘરે હાલો ને.
હજી મારે ભૂખ લાગી, નાસ્તો કરવો છે.
હા અરે યાર હું થાકી ગઈ હવે કામ કરી કરીને આવી છે.
શું તું હવે શું તું થઈ ગઈ? હવે કામ મેં કર્યું થઈ ગઈ તું.
હા હાલો હવે ઘરે મને લઈ જાવ જલ્દી.
ઘરે જ લઈ જવું છે, પણ રસ્તામાં કંઈક નાસ્તા પાણી કરતો જવો જોઈએ ને. પાણીપુરી ખાવી છે તો પીઝા, તો બીજું તો શું મળે અત્યારે?
મસ્ત ના
તો હવે ચાઇનીઝ અત્યારે ન હોય, ચાઇનીઝ અત્યારે હોય ક્યાંય?
ચાઇનીઝ હોય
ચાઇનીઝ અત્યારે ન હોય.
મારે ખાવું હોય.
અત્યારે પાણીપુરી મળે, પાપડી પૂરી મળે, ઘૂઘરા મળે, દાળ પકવાન તો પૂરી થઈ ગઈ, દાળ પકવાન ના મળે તને કાંઈ અમે નહીં ભાઈ.
મને ન ભાવે, મને ન ભાવે
ચાલો તો આપણે જઈએ, કાંટા ઘણા બધા લાગી ગયા, કાંઈ વાંધો નહીં. ચાલો
એટલે તો આજે રસોઈ નહીં બનાવી હતી.
રસોઈ હું ન બને, રસોઈ તો બનાવવી પડે ને.
તમે બનાવી જો, મને તો કાંટો લાગ્યો અહીંયા.
આ તો કાંઈ વાંધો નહીં, કાંટા લાગી ગયા એમાં રસોઈ નહીં બનાવે. બોલે શું કેવું મારે આને હવે? કાંઈ વાંધો નહીં, રસોઈ હું બનાવી દઈશ, બરોબર?
વાહ શાબાશ શાબાશ.
શાબાશ તો કે, શાબાશ કે. ઓકે ડન, ચાલો જઈએ.
હાલો ઘરે છે.